દાદરા નગર હવેલી ગવર્મેન્ટ ઍમ્પ્લોઇઝ મ્યુચ્યુઅલ એડ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની 57મી સાધારણ સભાનું પ્રદર્શન હોલ, ડોકવાડી, સેલવાસ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર પરિતોષ શુક્લાની અધ્યક્ષતામાં સભાનું સંચાલન કરવામાં આવ્યું હતું. મંડળીના પ્રમુખ દિલીપસિંહ સોલંકીએ મંડળીનો સન 2023-24નો વાર્ષિક અહેવાલ અને હિસાબ રજૂ કર્યો હતો અને વર્ષ 2024-25 માટે નવી કમિટીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં તમામ કમિટીના સભ્યો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન કમિટીના સભ્ય પ્રકાશસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસરે શિક્ષણાધિકારી જયેશ ભંડારી, બીબી પાટીલ, ડોક્ટર વિજયસિંહ પરમાર, સોસાયટીના પ્રમુખ દિલીપસિંહ સોલંકી, ઉપપ્રમુખ, કમિટી સભ્યો સહિત સભાસદો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આપણા 57મી વાર્ષિક સાધારણ સભા મ્યુચ્યુઅલ કોઓપરેટિવ સોસાયટી મંડળીની થવા જઈ રહી છે અને એની અંદર દર વર્ષે થાય છે તેમ અમારા 1900 જેટલા મેમ્બરો છે અને એના માટે દરેક કાર્યસૂચિ પ્રસારિત કરવામાં આવે છે, જાણકારી આપવામાં આવે છે અને નવી કમિટીની નિમણૂક કે નવા નીતિ નિયમો જે છે એ બહાર પાડવામાં આવે છે. તો આજ રોજ પણ એનું આયોજન થયું હતું. એની અંદર ખાસી મોટી સંખ્યાની અંદર અહીંયા દરેક સભાસદો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી અને એનો વાર્ષિક અહેવાલ જે છે એ બહાર પાડીને એનું સંચાલન કરવામાં આવે છે અને એની અંદર સભાસદોને મળતા લાભો જે છે એની અંદર પણ કેટલાક ફેરફારો કરવામાં આવે છે. એ ફેરફારો પણ અત્યારે અહીંયા કરવામાં આવેલા છે ને આ વર્ષે પણ આ સભાની અંદર પણ કેટલાક અધિકારી વર્ગો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, જેમાં આપણા આસિસ્ટન્ટ એજ્યુકેશન ડાયરેક્ટર સર પરિતોષજી અને ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર બીબી પાટીલજી, શિક્ષણ અધિકારી શ્રી જયેશભાઈ ભંડારીજી, ડૉક્ટર વિજય પરમારજી અને તમામ સભાસદો ઉપસ્થિત રહી છે.